નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અથર્વ સ્ટડીની અંદર આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું ધોરણ 8, વિષય છે ગણિત, પ્રકરણ નંબર 2, એક ચલ સુરેખ સમીકરણ, જેમાં આજે આપણે સ્વાધ્યાયના દાખલાઓ ગણીશું, એટલે કે સ્વાધ્યાય 2.1. તો 2.1નું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. સાથે સાથે આપે જો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જરૂર કરજો, જેથી આપણી ચેનલની અંદર આવનાર નવા વિડીયો તમને મળી શકે. અને ચેનલનું નામ છે Atharva Study.
સ્વાધ્યાય 2.2 દાખલા નંબર 1, કે જેની અંદર રકમ છે x ભાગ્યા 2 માઇનસ 1 ભાગ્યા 5 બરાબર x ભાગ્યા 3 વત્તા 1 ભાગ્યા 4. તો આપણે આગળના સ્વાધ્યાયની અંદર જોયું હતું કે ચલ પદોને નજીક લાવીએ છીએ, એટલે કે આપણને એક્સ વાળા પદો નજીક આવશે, એટલે ડાબી બાજુથી જમણી બાજુ કોઈ પદ આવે અથવા જમણી બાજુથી ડાબી બાજુ જાય, એની આગળ જે નિશાની હોય છે એની વિરુદ્ધ નિશાની આપણે મૂકવાની હોય છે. તો અહીંયા એક્સ ભાગ્યા 3ની નિશાની પ્લસ કહેવાય છે, એટલે આપણે અહીંયા મૂકીશું માઇનસની નિશાની, એક્સ માઇનસ 3 બરાબરની જગ્યાએ બરાબર 1 ભાગ્યા 4 એમના એમ જ, અને આ 1 ભાગ્યા 5 જે માઇનસ છે એ માઇનસને આપણે પ્લસ કરીશું, એટલે પ્લસ 1 ભાગ્યા 5. હવે બંનેનો લસા લઈશું, તો અહીંયા નીચે છેદનો લસા લેવાનો છે આપણે, તો છેદનો લસા 2 અને ગુણ્યા 3 એટલે 2 તરી 6. હવે આના માટે આપણે હંમેશા માટે ક્રોસ ગુણાકારનું યાદ રાખવાનું છે. તો ક્રોસ ગુણાકાર કેવી રીતે? તો ક્રોસ ગુણાકાર એટલે આ જે પદ છે એ આ બાજુ ઉપર ગુણાશે અને આ જે પદ છે આ બાજુ ઉપર ગુણાશે અને આ બંનેનો ગુણાકાર થશે. આના આધારે આપણે સરળતાથી દાખલાને ગણી શકીશું. તો કેવી રીતે? તો આપણે જોઈ લઈએ એકવાર. તો અહીંયા આપણે ક્રોસ ગુણાકારની અંદર 3 ઉપર જશે, અહીંયાથી ઉપર 3 જશે એટલે 3x, આ બાજુથી 2 ઉપર જશે એટલે માઇનસ 2x, અને નીચે બંનેનો ગુણાકાર, આ બંનેનો ગુણાકાર એટલે 3 દુ 6. સેમ એનું એ જ આ બાજુ પણ આપણે ગુણાકાર કરીશું, તો આ બાજુ જશે તો 5 એકા 5, વચ્ચે પ્લસની નિશાની છે, આ બાજુ જશે 4 એકા 4 અને આ બંનેનો ગુણાકાર એટલે 5 ચોક 20. તો આ રીતે આપણને સરળતામાં ગણતરી કરતા ફાવશે. તો ઉપર અહીંયા 3x minus 2, તો 3x minus 2 માંથી જશે એટલે x વધશે, નીચે વધશે 6, બરાબર. અહીંયા 5 વત્તા 4 એટલે થશે 9 અને ભાગ્યા થશે 20. હવે છેદમાં રહેલી સંખ્યા એટલે કે x ની નીચેની જે સંખ્યા છે એ સામે ગુણાકારમાં જાય, સામે ગુણાકારમાં જાય એટલે x બરાબર 9 ગુણ્યા 6 ભાગ્યા 20. હવે અહીંયા આપણે ભાગ પાડવાના છે, તો ભાગ 6 ના પાડીશું આપણે પહેલા, તો 3 દુ 6 અને 20 ના થશે 10 દુ 20.
તો અહીંયા બંને સંખ્યા ઉડી જશે, એટલે આપણને જવાબમાં મળશે કે x બરાબર 9 ગુણ્યા 3 ભાગ્યા 10. તો 9 તરી 27 અને ભાગ્યા 10. તો આ આપણો જવાબ x બરાબર 27 ભાગ્યા 10. તો આ રીતે આપણે સિમ્પલ ગણતરી દ્વારા અને કોઈ પણ લસા લીધા વગર પણ દાખલાને ગણી શકીએ છીએ. બીજા નંબરના દાખલા જોઈએ તો બીજા નંબરની રકમ છે n ભાગ્યા 2 માઇનસ 3n ભાગ્યા 4 વત્તા 5n ભાગ્યા 6 બરાબર 21. હવે અહીંયા લસા લેવો જરૂરી છે. અહીંયા લસા એટલા માટે કે તમે લસા લેશો તો તમને ગણતરી સરળ થશે. તમને જો લસા સીધા ફાવતા હોય તો બરાબર છે, ન ફાવતા હોય તો તમે આ રીતે લસા લઈ શકો છો. 2 એકા 2, 2 દુ 4, 2 તરી 6. ફરીથી 2 1, 2 એકા 2 અને 3ના 3. હવે 3થી ભાગ કરીશું. 3 1 1 અને 1. 3 દુ 6 અને 6 દુ 12. એટલે આપણો અહીંયા લસા આવશે 12. લસા બરાબર 12. તો આ રીતે આપણે લસા લીધા પછી આ દરેક સંખ્યાની નીચે 12 આવે એ રીતે આપણે ગણતરી કરવાની છે. તો કેવી રીતે કરીશું ધ્યાન આપીશું. n ભાગ્યા 2 ગુણ્યા કેટલા વડે ગુણીશું? 6 વડે. તો ઉપર પણ કેટલા વડે ગુણાશે? 6 વડે. Very good. અહીંયા 3n ભાગ્યા 4 છે, તો આને આપણે 4 તરી 12, આપણે 12 લસા લાવવાનો છે એટલે ઉપર પણ 3 વડે ગુણીશું. વત્તા એની સંખ્યા 5n ભાગ્યા 6 ગુણ્યા અહીંયા 2 વડે, તો ઉપર પણ 2 વડે ગુણીશું. અને આ જે 21 છે તે તેના સ્થાન ઉપર એમના એમ જ રહેશે. તો હવે ગુણાકાર કરીશું. 6 ગુણ્યા n એટલે 6n વત્તા નીચે 12 ઓછા 3 તરી 9n નીચે 12 વત્તા 5 દુ 10 n નીચે 12 બરાબર 21 એમના એમ જ. હવે બધાની નીચે 12 આવી ગયા, તો ઉપરની સંખ્યાઓનો સરવાળો બાદબાકી જે પ્રમાણે થતું હોય એ પ્રમાણે આપણે કરીશું અને બાજુમાં 21 બરાબર એમના એમ જ. તો હવે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે 6n minus 9n વત્તા 10n. તો આ જે સંખ્યા છે આ બંને સંખ્યાઓનો સરવાળો થાય એટલે કેટલો થશે? 16n minus આ 9n ભાગ્યા 12. હવે 12ને આપણે સામે ગુણાકારમાં લેવો હોય તો આપણે લઈ શકીએ છીએ, તો ડાયરેક્ટ બરાબર 21 ગુણ્યા 12. તો માટે 16n માંથી 9n જશે તો કેટલા વધશે? તો 16n માંથી 9n જશે તો વધશે 7n બરાબર 21 ગુણ્યા 12. હવે એ જ સંખ્યાઓની ગણતરી કે જેમાં n ને કરતા રાખીશું, 21 ગુણ્યા 12 ભાગ્યા જે ગુણાકારમાં હતો સહગુણકના એ નીચે ભાગાકારમાં. અહીંયા 7 તરી 21, તો 7 તરી 21, 7 7 કેન્સલ, ઉપર વધ્યા 3 ગુણ્યા 12 અને 12 તરી 36. એટલે આપણને જવાબ મળે છે એન બરાબર 36. તો આ રીતે આપણે સરળ ગુણાકાર દ્વારા અને રીત દ્વારા દાખલાઓ ગણવાના છે અને ગણી અને એની કિંમતો મૂકવાની છે. તો એના પછીનો દાખલો છે દાખલા નંબર 3 કે x વત્તા 7 માઇનસ 8x ઓછા 3 બરાબર 17 ભાગ્યા 6 ઓછા 5x ભાગ્યા 2. તો આની અંદર આપણે ચલપદોને પેલા નજીક લાવી દઈએ. ચલપદો નજીક એટલે માટે x minus 8x ભાગ્યા 3, એક આ બાજુનું જે પદ છે તેને આપણે પેલી બાજુ લઈ જઈશું, એટલે અહીંયા માઇનસ છે એની જગ્યાએ શું થશે? પ્લસ થશે. તો એ પ્લસ થાય એ પ્રમાણે આપણે લઈએ તો પ્લસ 5x ભાગ્યા 2 બરાબર, બરાબરની ડાબી બાજુનું પદ જ્યારે જમણી બાજુ આવશે આ બાજુથી આ બાજુની અંદર તો પ્લસ 7 છે તો પ્લસ 7ના કેટલા થઈ જશે? માઇનસ 7. વેરી ગુડ, તો માઇનસ 7. તો આ રીતે આપણને સંખ્યા મળે છે. હવે આ બધાનો લસા, ફરીથી લસા છે તો લસાની અંદર ખાસ ધ્યાન રાખીશું. 3, 2 અને 6 નો લસા. આમ તો તમે જો નીચેની જે પણ સંખ્યા છે એનો ગુણાકાર જો મોટી સંખ્યા આવી જતો હોય તો એ જ તમારો લસા થઈ જાય છે. એટલે કે લસા બરાબર કેટલો થશે? 6. તો લસા આપણો થશે 6, લસા બરાબર 6. તો લસા 6 થઈ જાય તો આની નીચે x ની નીચે કંઈ ના હોય એટલે આપણે 1 મૂકીએ છીએ, એટલે 1 ગુણ્યા 6, તો ઉપર પણ 6 વડે ગુણીશું. 8x ભાગ્યા 3, તો 3 દુ 6, તો ઉપર પણ આપણે 6 વડે ગુણીશું, 2 વડે ગુણીશું, વત્તા 5n ભાગ્યા 2, તો 2 તરી 6, તો ઉપર પણ આપણે 3 વડે ગુણવા પડે છે. આ બાજુ આપણે ક્રોસ ગુણાકાર પણ કરી શકીએ છીએ. ડાયરેક્ટ 6 ને 6 સીતા 42 કરી શકીએ છીએ અને ભાગ્યા બંનેની નીચે 6 મૂકી શકીએ છીએ. થોડીક સરળ રીતો પણ જોડે જોડે શીખતા રહીશું, જેથી આપણને ગણતરીમાં તકલીફ ના પડે અને મોટો દાખલો ન થાય. 6 એકા 6 એક્સ ભાગ્યા 6 માઇનસ 8 દુ 16 ભાગ્યા 6, 5 તરી 15 ભાગ્યા 6 બરાબર 17માંથી 42 ઘટીશું તો કેટલા વધશે? તો માઇનસ 25 ભાગ્યા 6. નાની સંખ્યામાંથી મોટી સંખ્યા બાદ થાય તો મોટી સંખ્યાની નિશાની આપણને મળે છે. એ બાબત આપણે ખાસ ધ્યાન રાખીશું. તો બધાની નીચે 6 આવી ગયો. 6 આવી ગયા પછી 6x minus 16 વત્તા 15. બધાની જોડે એક્સ છે એટલે આપણે એક્સ પણ લખીશું, બરાબર માઇનસ 25 ભાગ્યા 6. ચલો, હવે ઉપરની સંખ્યાઓનો સરવાળો આપણે કરવાનો છે. તો ઉપરની સંખ્યાઓનો સરવાળો બાદ બાકી, તો ખાસ ધ્યાન રાખીશું કેવી રીતે. તો 6x અને આ 15x, આ બંનેનો આપણે સરવાળો કરીશું. તો 6x અને 15x નો સરવાળો કેટલો થશે? 21x minus 16x ભાગ્યા 6 બરાબર માઇનસ 25 ભાગ્યા 6. અહીંયા આપણે આ બંને 6 6 ને ઉડાડવા હોય તો ઉડાડી શકીએ છીએ, પણ આપણે એક સ્ટેપ વધારીએ થોડુંક અને સ્ટેપ વધારીને દાખલાને ગણવાનો પ્રયત્ન કરીએ. તો 21માંથી 16 જશે તો કેટલા વધશે? તો 5x. તો આપણને મળશે 5x બરાબર આ જે નીચે ભાગાકારમાં 6 છે એને આપણે સામે લઈ જઈશું, એટલે માઇનસ 25 ગુણ્યા 6 અને ભાગ્યા નીચે અહીંયા આપણી પાસે 6 તો છે જ, એટલે 6 6 કેન્સલ. ફરીથી x બરાબર માઇનસ 25 ભાગ્યા 5, પાયો પાયો 25, એટલે આપણને x બરાબર જવાબ મળશે માઇનસ 5. તો આ દાખલો થોડોક મોટો છે, જે આપણે લસાઅ ગણતરીના આધારે પણ એકદમ સરળ છે. ફરીથી એકવાર જોજો, તમને ના ખ્યાલ આવે તો તમે ચેનલમાં કોમેન્ટ કરી શકો છો, ફરીથી તમને સમજાવવામાં આવશે. તો એના પછીનો દાખલો છે એકદમ સરળ દાખલા. આવા જ્યારે દાખલા હોય કે આ આખે આખું પદ એકબીજાના ગુણાકારની અંદર કહેવાય, ભાગાકારની અંદર કહેવાય, તો એવા પદોનો જ્યારે આપણે ગણતરી કરતા હોઈએ ત્યારે સીધે સીધો એનો ક્રોસ ગુણાકાર લેવામાં આવે છે. કોઈ પણ પ્લસ માઇનસની નિશાની બીજા પદ આપેલા હોતા નથી એટલા માટે. તો 5 ક્રોસમાં ગુણાશે એટલે x minus 5, આને ક્રોસ ગુણાકાર પણ કહેવામાં આવે છે. 3 ક્રોસમાં ગુણાશે બરાબર 3 કૌંસમાં x minus 3. હવે નીચે કોઈ ગુણાકાર કરવાનો આવતો નથી, કારણ કે બરાબરની ડાબી બાજુથી જમણી બાજુના પદમાં, ભાગાકારમાંથી ગુણાકારમાં અને જમણી બાજુથી ડાબી બાજુના પદમાં જાય છે ત્યારે બીજું કંઈ જ આપણે ગણતરીમાં લેવામાં આવતું નથી. તો આ રીતે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. માટે 5ને હવે અંદર ગુણીશું અને આ 5ને પણ અંદર ગુણીશું. એના માટેનું એક સૂત્ર છે જે તમે વિભાજનના નિયમ પ્રમાણે ભણી ચૂક્યા હશો કે આવું કોઈ સૂત્ર હોય તો એ બી સાથે ગુણાય એટલે એ બી વત્તા એ સી સાથે ગુણાય એટલે એસી. તો એ જ પ્રમાણે 5ને પહેલા પદ સાથે ગુણીશું એટલે 5x ઓછા 5ને બીજા પદ સાથે ગુણીશું એટલે પાયો પાયો 25 બરાબર. એ જ પ્રમાણે 3ને x સાથે ગુણીશું એટલે 3x. ફરીથી આ જ 3ને આપણે 3 સાથે ગુણીશું એટલે માઇનસ 3 તરી 9. હવે ડાબી બાજુથી જમણી બાજુ પદને લાવીએ એટલે પ્લસ હોય તો માઇનસ અને માઇનસ હોય તો પ્લસ. એ જ પ્રમાણે માઇનસ 9 વત્તા 25. તો માટે 5x માંથી 3x બાદ થશે એટલે કેટલા વધશે? 2x બરાબર 25 માંથી 9 જશે તો કેટલા વધશે? તો આપણને મળશે 16. તો x બરાબર 16 ભાગ્યા 2, આ જે 2 છે એ નીચે ભાગાકારમાં આવે અને 2 અઠા 16, એટલે આપણને જવાબ મળે છે x બરાબર 8. તો આ રીતે આપણે જવાબ સરળતાથી મેળવી શકીએ છીએ. એના પછીનો દાખલો છે 3t minus 2 ભાગ્યા 4. આ જે દાખલો છે તે રકમ થોડીક મોટી છે, પણ આપણે સરળતાથી આને ગણી શકીએ છીએ. કેવી રીતે? એકદમ સરળ, ધ્યાન આપીશું. એ જ વસ્તુ ક્રોસ ગુણાકાર, એક અહીંયાથી અહીંયા અને અહીંયાથી અહીંયા. તો ક્રોસ ગુણાકાર વારાફરતી આપણે કરીએ તો વારાફરતીની અંદર 3ને પહેલા આપણે અહીંયા આ બાજુ લઈ જઈએ. 3 કૌંસમાં 3t minus 2 minus, હવે 4ને આ બાજુ આપણે લઈ જઈશું તો 4 કૌંસમાં 2t plus 3 ભાગ્યા. હવે અહીંયા આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, શું ધ્યાન રાખવાનું છે તે? તો ધ્યાન એટલું રાખવાનું છે આપણે કે આ જે બે પદો છે નીચેના, એ બંને પદો એકબીજાને ગુણાય છે. કેમ? તો અહીંયા જે માઇનસની નિશાની આપેલી છે એટલા માટે. તો આના આધારે આપણે ગુણાકાર કરીશું તો 4 તરી અહીંયા થશે 12. હવે એ જ રીતે બરાબરની સામે આ 3 સામે ક્રોસમાં ગુણાશે એટલે 2 માઇનસ 3t ભાગ્યા, હવે આખા પદની નીચે આપણે કેટલા લખી શકીશું? 3. ચલો, હવે જે આપણે આગળ જોયું તે પ્રમાણે કે આ 3 પહેલા પદ સાથે અને બીજા પદ સાથે ગુણાશે. તો કેવી રીતે ગુણાય છે જોઈ લઈએ આપણે. તો 3 તરી આની સાથે ગુણાશે, 3 તરી 9t minus 3 દુ 6 ઓછા 4 દુ 8t minus, હવે આ જો આ માઇનસ છે અને આ પ્લસ છે ત્યારે પ્લસ માઇનસ ગુણાકારમાં શું થશે? માઇનસ. એ બાબત ખાસ ધ્યાન રાખવાની છે અને ધ્યાન રાખીને જ આપણે ગણતરી કરવાની છે. તો 4 તરી 12 ભાગ્યા 12 બરાબર અહીંયા એની એ જ સંખ્યા ભાગ્યા 3. તો માટે હવે સજાતીય પદો નજીક લાવીએ એટલે કે 9t minus 8t minus 6 minus 12. તો આ રીતે આપણે ગણતરી કરીએ, ભાગ્યા 12 બરાબર અહીંયા 2 માઇનસ 3t ભાગ્યા 3. ચલો, 9t માંથી 8t બાદ થશે એટલે બાદ થશે એટલે આપણને જવાબ મળશે 1 ટી. અને બંને માઇનસ માઇનસ સંખ્યાઓ છે, માઇનસ માઇનસમાં શું થશે? સરવાળો, અંકોનો સરવાળો, પણ નિશાની શું રહે છે? માઇનસ રહે છે. એટલે આ બાબત ખાસ ધ્યાન રાખવાની. એટલે 12 ને 6 18 અને 18 ભાગ્યા નીચે આવશે 12 બરાબર 2 માઇનસ 3 ટી ભાગ્યા 3. આજે આપણે આગળનો દાખલો હતો ત્યાં સુધીના સાદું રૂપ જેવું આવી ગયું. હવે આ 3ને આપણે સીધે સીધા આ બાજુ ઉપર ગુણીશું અને 12ને આ બાજુ આપણે સીધે સીધા ઉપર ગુણીશું, તો એનો પણ આપણે જવાબ મેળવીએ. સરળ એકદમ, તો ધ્યાન આપીશું. તો 3ને આપણે ઉપર ગુણ્યા તો ટી માઇનસ 18 બરાબર 12ને આપણે ઉપર ગુણીશું 2 માઇનસ 3 ટી. તો 3ને અંદર વારા પરથી 3 ટી માઇનસ 18 તરી 54 બરાબર 12 દુ 24 માઇનસ 12 તરી 36 ટી. હવે નીચે કોઈ ગુણવાનો જરૂર નથી. 36 ટીને આપણે આ બાજુ લઈશું એટલે 3 ટી માઇનસ ના પ્લસ 36 ટી બરાબર 24 માઇનસ ના પ્લસ 54. તો માટે 3 ટી અને 36 ટી એટલે 39 ટી બરાબર 24 અને 54 એટલે 78. તો માટે ટી બરાબર 78 ભાગ્યા 39, 39 દુ 78, એટલે ટી બરાબર આપણને મળે છે 2. તો આ રીતે આપણે આનો જવાબ મેળવી શકીએ છીએ. તો એના પછીનો દાખલો, ચાલો છઠ્ઠા નંબરના દાખલામાં ખાસ ધ્યાન રાખવાનું છે. એટલું ધ્યાન રાખવાનું છે કે માઇનસ પછીનું આખું પદ છે, અહીંયા પણ માઇનસ પછીનું આખું પદ છે, તો એમાં નિશાનીની બાબત ખાસ ધ્યાન રાખવાની. કેવી રીતે? તો આપણે જોઈ લઈએ. માટે અહીંયા ક્રોસ ગુણાકાર, બે ઉપર ગુણાશે એટલે 2m minus આ m. હવે આ માઇનસ અને આ માઇનસ ગુણાય, શું થાય? ગુણાય, એટલે માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ 1 અને ભાગ્યા 2. એ જ રીતે સેમ અહીંયા 3 એકા 3 માઇનસ એમ પ્લસ 2, આ માઇનસ અને આ માઇનસ ગુણાઈ જાય છે એટલા માટે ભાગ્યા 3. માટે 2 એમ માંથી 1 એમ બાદ થશે એટલે ખાલી શું મળશે? એમ વત્તા 1 ભાગ્યા 2 બરાબર અહીંયા 3 અને 2 આ બંને પ્લસમાં છે એટલે 3 ને 2 કેટલા થશે? 5 માઇનસ એમ ભાગ્યા 3. હવે ફરીથી આ 3 જે છે એ ક્રોસ ગુણાકાર તરીકે ક્યાં જશે? ઉપર ક્રોસમાં ગુણાશે. તો એ આપણે જોઈએ 3 કૌંસમાં એમ વત્તા 1, એ જ પ્રમાણે આ 2 પણ સામે ક્રોસમાં ગુણાશે. તો આપણે લખીએ બે કૌંસમાં 5 માઇનસ એમ. જ્યારે વચ્ચે બરાબર હોય છે ત્યારે આપણે સીધો ક્રોસ ગુણાકાર કરી શકીએ છીએ, નીચે કોઈ લસા લેવાની જરૂર રહેતી નથી. તો માટે 3ને અંદર મૂકીશું એટલે 3 એમ વત્તા 3, આ બાજુ 5 દુ 10 માઇનસ 2 એમ. તો આ 2 એમને આપણે જમણી બાજુથી ડાબી બાજુ 3 એમ માઇનસ 2 એમ બરાબર 10 માઇનસ 3. આ 3 આપણે આ બાજુ મૂકીએ તો માઇનસ માટે 3માંથી જશે એટલે એમ બરાબર આપણે માઇનસ આપેલું છે તો અહીંયા શું થશે? પ્લસ. એટલે અહીંયા 5 એમ બરાબર અહીંયા મળશે આપણને 7. તો એમ બરાબર 7 ભાગ્યા 5, આ આપણો જવાબ મળે છે. નો દાખલો છે સાતમા નંબરનો. અને સાતમા નંબરના જે દાખલાઓ છે એ સાદુરૂપ આપી અને નીચેના સમીકરણોનો ઉકેલ મેળવવાનો છે. એકદમ સરળ દાખલાઓ. તો એ જ આપણો જે વિભાજનના નિયમ પ્રમાણે, તો વિભાજનના નિયમ પ્રમાણે 3ને પહેલા આની સાથે ગુણીશું એટલે 3t minus આની સાથે ગુણીશું 3 તરી 9, ફરીથી 5ને અહીંયા ગુણીશું તો 5 દુ 10 વત્તા અહીંયા ગુણીશું આપણે એટલે આપણને વત્તા 5 એકા 5. ચાલો અહીંયા 3t આ 10 બદલાશે એટલે માઇનસ થશે, 10t બરાબર 5, આ 9 પેલી બાજુ જશે એટલે પ્લસ 9. તો 3t માંથી 10t બાદ થશે એટલે કેટલા વધશે? માઇનસ 7t બરાબર 9 અને 5 કેટલા થશે? તો 14. તો માટે માઇનસ ટી બરાબર 14 ભાગ્યા 7. તો અહીંયા 7 દુ 14. હવે કોઈ પણ ચલપદ માઇનસ રહેતો નથી એટલે ટી બરાબર આ માઇનસની નિશાની આપણે બાજુવાળાને આપી દેવામાં આવે છે, એટલે ટી બરાબર આપણને મળશે 2. તો આ રીતે આપણે દાખલાનો જવાબ મેળવી શકીએ છીએ. આગળ જોઈએ આઠમા નંબરમાં, સેમ એ જ વિભાજનનો નિયમ, દરેક પદને વારાફરતી ગુણી નાખીશું. 5 ગુણ્યા 15 ગુણ્યા વાય એટલે 15 વાય માઇનસ 15 ચોક 60. ફરીથી માઇનસની નિશાની હોય ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે. શું ધ્યાન રાખવાનું છે તો જોઈએ, અહીંયા તો 2 વાય સીધા, પણ આ માઇનસ અને આ માઇનસ એટલે પ્લસ 9 આપણને મળશે. સોરી, 9 દુ 18, કારણ કે બે પદ છે આગળ એટલા માટે. વત્તા 5 વાય વત્તા 6 પચાસ 30 બરાબર આપણે જવાબ કેવો લાવવાનો છે? 0. એવું આપણને કીધેલું છે કે is equal to 0 છે, તો આપણે પદને બદલાવાનો છે. તો હવે સજાતીય પદોને નજીક લાવી દઈએ. 15 વાય, બીજું પ્લસ વાળું પદ છે પ્લસ 5 વાય માઇનસ 2 વાય, બાકી વધ્યા માઇનસ 60 વત્તા 18 વત્તા 30 is equal to 0.
ચલો, 15 ને 5 20 વાય માઇનસ 2 વાય, અહીંયા માઇનસ 60, આ બંનેનો સરવાળો કરીશું તો પ્લસ 60 અને બંનેનો 18 અને 30નો સરવાળો એટલે 48 બરાબર 0. એક સ્ટેપ વધારીએ છીએ એ પ્રમાણે અહીંયા વધશે 18 વાય માઇનસ 60માંથી 48 બાદ થશે એટલે મળશે આપણને 12 બરાબર 0. તો માટે 18 વાય બરાબર બરાબરની આ બાજુ પદ જશે એટલે અહીંયા શું થશે? માઇનસ છે તો પ્લસ 12 થશે. હવે અહીંયા પદમાં શું થયું? તો અહીંયા બરાબર 0 હતું તો 0 પ્લસ 12, 0 પ્લસ 12, એક સ્ટેપ આપણે વધારવું હોય તો વધારી શકીએ, બાકી વધારવાની કોઈ જરૂર નથી. માટે વાય બરાબર 12 ભાગ્યા 18. તો 12ના ભાગ આપણે પાડીશું 6 દુ 12, 18ના ભાગ પાડીશું 6 તરી 18, અહીંયા 6 6 ઉડી જશે એટલે આપણને જવાબ મળશે વાય બરાબર 2 ભાગ્યા 3. તો આ રીતે આપણે આનો જવાબ પણ મેળવી શકીએ છીએ. એના પછીનો નવમા નંબરનો દાખલો છે, એકદમ સરળ, એ જ રીત જે આપણે હમણાં જોઈ એ પ્રમાણે કે ભાઈ 3ને આની સાથે ગુણીએ એટલે 3 પતા 15 ઝેડ માઇનસ 3ને આની સાથે ગુણાશે તો 7 તરી 21. ફરીથી આ પદ માઇનસ વાળું છે, 9 દુ 18 ઝેડ માઇનસ માઇનસ પ્લસ અને 11 દુ 22. આ બાજુ પણ એ જ રીતે 4ને આની સાથે તો 8 ચોક 32 ઝેડ માઇનસ 13 ચોક 52 માઇનસ આપણા 17 એમના એમ જ. હવે સજાતીય પદો નજીક એટલે કે 15 ઝેડ માઇનસ 18 ઝેડ માઇનસ 21 અને પ્લસ 22. કોઈ પણ પદને આપણે આગા પાછા કરીએ ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે એ પદની નિશાની એની સાથે જ આવે છે. અહીંયા 32 ઝેડ, આ બંને સંખ્યા માઇનસ છે, માઇનસ માઇનસ નિશાની માઇનસ અને અંકોનો આપણે સરવાળો કરીશું તો 52 અને 17 69. માટે આ બંનેની બાદબાકી તો 3 ઝેડ, આ બંનેનો એક પ્લસ અને માઇનસ છે તો એમાં પણ બાદબાકી, પણ 22 મોટા છે એટલે જવાબ આવશે 1. અને અહીંયા છે 32 ઝેડ માઇનસ 69. હવે 32 ઝેડને આપણે જમણી બાજુથી ડાબી બાજુ લઈ આવીએ તો 32 ઝેડ 3 ઝેડ માઇનસ 32 ઝેડ બરાબર 69 અને પ્લસ છે એ આ બાજુ જશે એટલે માઇનસ 1. તો બંને માઇનસ વાળી સંખ્યા 32 અને 3 35 ઝેડ માઇનસમાં બરાબર માઇનસ 69 ને માઇનસ 1 એટલે માઇનસ 70. અહીંયા બરાબરની ડાબી બાજુ અને જમણી બાજુને આપણે માઇનસ કેન્સલ કરી શકીએ છીએ એટલે આપણને મળશે ઝેડ બરાબર 70 ભાગ્યા અહીંયા જે ગુણાકારમાં હતો એ નીચે 35 અને 35 દુ 70, તો ઝેડ બરાબર આપણને જવાબ મળે છે 2. આ રીતે આપણે સરળતાથી દાખલાઓ ગણીએ છીએ. છેલ્લા નંબરનો દાખલો છે 0.25. તો આની અંદર આપણે શું કરીશું? તો આને આપણે છેદ કરી દઈશું, અંશ અપૂર્ણાંકની અંદર ફેરવીએ તો 25 ભાગ્યા 100, આ સંખ્યા એમની એમ જ, 4 એફ માઇનસ 3, અહીંયા 0.05 છે એટલે 5 ભાગ્યા 100, આ સંખ્યા એમની એમ જ. હવે શું? તો હવે આ જે 100 છે, આ જે 100 એ આ બાજુ ઉપર ગુણાઈ લાવીશું, કારણ કે બંને ગુણાકારના સંબંધમાં છે એટલા માટે. તો એને આપણે ઉપર લાવીએ એટલે 25 ગુણ્યા 100. હવે આ 5 છે એ અહીંયા નીચે આવશે, તો 5 નીચે આવશે એટલે અહીંયા નીચે 100 તો છે જ ઉપરવાળા, આ જે 100 છે એમના એમ જ, અને ગુણ્યા 5, બાકીની સંખ્યા એમની એમ જ, 4 એફ માઇનસ 3 બરાબરની બાજુ 10 એફ માઇનસ 9. તો અહીંયા આપણે આ 600 ઉડી જશે, અહીંયા પાયો પાયો 25, એટલે અહીંયા વધ્યા 5 કૌંસમાં 4 એફ માઇનસ 3 બરાબર 10 એફ માઇનસ 9. 5ને આપણે અંદર ગુણીશું વિભાજનના નિયમ પ્રમાણે, તો 5 ચોક 20 એફ માઇનસ 5 તરી 15 બરાબર 10 એફ માઇનસ 9. તો 20 એફમાંથી 10 એફ બાદ કરીશું, કારણ કે 10 એફ બરાબરની જમણી બાજુથી ડાબી બાજુ આવ્યા, માઇનસ 9 હતા, માઇનસ 15 પેલી બાજુ જશે એટલે પ્લસ 15 થશે. તો માટે 10 એફ 20 એફમાંથી 10 એફ જશે એટલે મળશે આપણને 10 એફ અને માઇનસ 9 વત્તા 15 એટલે આપણો જવાબ મળશે 6. તો હવે આની અંદર એફ બરાબર 6 ભાગ્યા 10. જો આ સંખ્યાને આપણે દશાંશમાં ફેરવવું હોય તો 0.6 આપણને જવાબ મળે છે. તો આ આપણો જવાબ, અને આ રીતે જ આપણે બધા જ દાખલા ગણીશું. આગળ પણ જુદા જુદા સ્વાધ્યાયોના દાખલાઓનું આપણે પુનરાવર્તન કરતા રહીશું અને ગણીશું. તો આપે ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરે, જેથી નવા ને નવા દાખલાઓ તમને આની અંદર મળી શકે. આભાર, ધન્યવાદ.